Gujarat સરકાર હાલમાં ભણતર પર ખૂબ જ ભાર મૂકી રહી છે અને ગુજરાત એ દેશમાં એક મોડલ રાજ્ય તરીકે જોવામાં આવે છે, ત્યારે દાંતા તાલુકામાં અંબાજી નજીકની પાનસા પ્રાથમિક તાલુકામાં અંબાજી નજીકની પાનસા પ્રાથમિક શાળામાં શિક્ષિકા ભાવનાબેન પટેલ અહીં ન હોવા છતાં પગાર લઈ રહી હોવાનું સામે આવ્યું છે. આ શિક્ષિકા આઠ વર્ષથી અમેરિકા સ્થાયી છે, તેમ છતાં તેમની નોકરી આ શાળામાં ચાલુ છે. દર માસે પગાર પણ તેઓને મળે છે. આમાં ખાસ વાત એ છે કે આ અંગે શિક્ષણ વિભાગના ઉપરી અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ શિક્ષિકા વર્ષમાં એકવાર જ આવે છે, તેમાં આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ શિક્ષક આ શાળામાં ઇન્સ્પેક્શન કરવા આવ્યા આવનાર અધિકારીઓ સાથે પણ ભાવનાબેન પટેલની લાગવગ છે, કારણ કે આટલા સમયથી જો શિક્ષક શાળામાં આવતા ન હોય અને તેમની હાજરી પુરાતી હોય, અધિકારીઓના ધ્યાનમાં ન આવે એવું બની જ ન શકે. ત્યારે આ મામલે અધિકારીઓ કઈ પગલાં લે છે કે પછી બધું સેટિંગથી જ ચાલશે તે જોવું રહ્યું.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે આવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ, સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
તમારા ક્લાસ ટીચર કોણ? ભાવનાબેન, બરોબર? બોલો, ભાવનાબેન. ભાવનાબેનને તમે ઓળખો છો? ભાવનાબેન તમને ક્યારે ભણાવવા આવ્યા હતા છેલ્લે? ત્રીજા ધોરણમાં ભણાવવા આવ્યા હતા. હવે તમે કયા ધોરણમાં છો? ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આવ્યા? હા.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.